આરાધના ચેરિટેબલ ટ્રસ્ટ એ શું કામ કરે છે? તો જે ગરીબ, જે આપણે નિરાધાર બહેનો છે, એવી 12 બહેનો પિલવઈમાં એમને અનાજની કીટો આપે છે દર મહિને. એની વાત આપણે મહારાજશ્રીના મુખેથી સાંભળી હતી. ત્યારબાદ જે વિદ્યાર્થીઓને નોટ, ચોપડી, ચોપડા અને જે આ ફીમાં પણ મદદરૂપ થાય છે, કપડામાં પણ મદદરૂપ થાય છે. અને આપણે ગયા વર્ષે રામેશ્વર કથા કરી હતી, એ વખતે એક આપણે પિલવઈમાં ગૌશાળા ચાલે છે. એ ગૌશાળામાં એ વખતે આગ લાગી હતી અને એ વખતે આપણે ઘણા બધાએ પૂરા પૈસા એ રીતે આપણે દાન કર્યું હતું. તો આપણે આ વખતે પણ એ ગૌશાળા પણ આ આરાધના ચેરિટેબલ ટ્રસ્ટથી જ ચાલે છે. તો આપણે ગૌશાળા માટે પણ સારામાં સારું દાન આપણે કરીએ એવી આપણે મારી લાગણી છે ને આપણે સૌ પણ એમાં જોડાઈએ. બોલો ઉમિયા.
જય.
ભગવાનના જાન લઈને આવવાનો ચડાવ 3100 રૂપિયા. 3100 રૂપિયા એક વાર, 3100 રૂપિયા બે વાર. હજી આટલા બધા ચડાવ એમાં એક 3100 અટક્યો નથી હો. એટલે જરાક આમ થોડીક તાળી પડે એવો ચડાવો બોલો તો જરાક આનંદ આવે. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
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 રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
ભગવાનના લગ્નનો ચડાવો, જાન લઈને આવવાનો ચડાવો 3100 રૂપિયા એક વાર, 6000 રૂપિયા. જય હો.
6,000 રૂપિયા એક વાર, 7,000 રૂપિયા. ભગવાનની જાન લઈને આવવાનો ચડાવો 7,000 રૂપિયા. 7,000 રૂપિયા એક વાર, 7,000 રૂપિયા બે વાર. ભગવાનના સુંદર મજાના આપણે આ લગ્ન કરાવીશું અને એ લગ્નનો આનંદ આપણે બધાએ સાથે મળીને લેવાનો છે. સુંદર મજાનો આપણે પેલું ફટાણા ગાઈશું, ગીતો ગાઈશું અને ભગવાનનો સુંદર આનંદ લઈશું. સાથે સાથે રૂક્ષ્મણીજીએ ભગવાનને જે પત્ર લખ્યો હતો એ પત્રની સુંદર ચર્ચા કરીશું કે એક ભક્તએ ભગવાનને કેવો પત્ર લખ્યો છે, એની પણ મૂળ મહત્વ એનું રહેશે. ભગવાનના લગ્નને એને તો આપણે થોડું મનોરંજન લેશું, પણ મૂળ મહત્વ સાંજની કથાનો મુખ્ય વિષય એ રૂક્ષ્મણીજીના પત્ર દ્વારા 7 શ્લોકમાં ભગવાનને જે સમર્પણ કર્યું છે એ મૂળ વિષય આપણો એ હશે. તો ભગવાનના લગ્નનો ચડાવો 7,000 રૂપિયા, 7,000 રૂપિયા એક વાર, 7,000 રૂપિયા બે વાર, 7,000 રૂપિયા અઢી વાર, 8,000 રૂપિયા, ભગવાન 9,000 રૂપિયા. ભગવાનના લગ્નનો ચડાવો 9,000 રૂપિયા એક વાર, 9,000 રૂપિયા બે વાર, 9,000 રૂપિયા અઢી વાર. કૃષ્ણને રૂક્ષ્મણી એવા બનાવવાના કે એમ લાગે કે ના ભાઈ આમાં કૃષ્ણનો ભાવ દેખાય છે ને રૂક્ષ્મણીનો ભાવ દેખાય છે. એટલે પાત્રો પસંદ કરવાનું અમે અમારી પાસે એટલા માટે રાખ્યું છે જેથી કરીને ક્યાંક કજોડાનો વેશ ના થઈ જાય એટલા માટે. કેટલા હતા? 9,000 રૂપિયા, 10,000 રૂપિયા. વાહ ભાઈ વાહ, વધારે નહીં. ભગવાનનો 20મો અવતાર છે, 24 અવતારમાં 11,000 રૂપિયા. ભગવાનની બારાત લઈને આવવાનું છે. બારાત લઈને આવવાનો ચડાવો 11,000 રૂપિયા એક વાર, 12,000 રૂપિયા, 13,000 રૂપિયા. ભગવાનની જાન લઈને આવવાનો ચડાવો 13,000 રૂપિયા. બમ્પ કેમ આવ્યો? ગાડી આમ સડસડાટ કેવી સરસ ચાલતી હતી. 13,500 રૂપિયા. ભગવાનની જાન લઈને આવવાનો ચડાવો 13,500 રૂપિયા. ભગવાનની જાન લઈને આવવાનો ચડાવો 14,000 રૂપિયા.
ભગવાનની જાન લઈને આવવાનો ચડાવો 15,000 રૂપિયા. સુંદર મજાના ગીતો ગવાશે. અને હું તો હા એક વાત ભૂલી ગયો ભાઈ, જેટલા પતિ પત્ની હારે આવ્યા છો ને, આજે ભગવાન આગળ રિન્યુ કરી લો લાયસન્સ, બે બે હાર લેતા આવો અને પત્ની દેવીને કહો સરસ મજાની સાડી પહેરીને તૈયાર થાય, તમે પણ સરસ મજાના તૈયાર થાઓ. અને અહીં ભગવાનનું લગ્ન પતી જાય એટલે આપણે એક સાથે પાંચ પાંચ કપલના સમૂહ લગ્ન ગોઠવીશું. એક સાથે પાંચ પતિ પત્ની, પાંચ બહેનો આ બાજુ રૂક્ષ્મણીજી બાજુ ઉભા રહેશે, પાંચ પતિદેવ કનૈયા બાજુ ઉભા રહેશે, અને પછી અહીંથી અમારા વિજયભાઈ મંત્ર બોલશે એટલે એ પાંચ પોતાના પતિને પત્નીને હામ હામે હાર પહેરાવે, પછી બીજા પાંચ, પછી ત્રીજા પાંચ. આપણે રાતે 12 વાગ્યા સુધી ભગવાનના લગ્નનો આનંદ જ લેવો છે. હાલો, કેટલા પતિદેવ પત્ની માટે હાર લાવશે એ કયો મને? ના ના, કાંઈ બહુ હાથ ઊંચા ના થયા યાર. ના ના, મળે મળે. અરે આ થોડાક આગળ જઈને, અને બાપા એમને લાવવાના છે ને, એ તો જગન્નાથમાં ગમે ત્યાંથી લઈ આવશે.
બાપા ખોટું કહે છે, મળે છે હાલ, એ ના પાડશે.
બહેનો તૈયાર થઈ, આમ તમારા પતિદેવની આંગળી ઊંચી થઈ એ જોયું ને તમે? હા, એટલે તમે બ્યુટી પાર્લરમાં જઈ આવજો. ભાઈ ભગવાન કેટલા હતો ચડાવો? 15,000 રૂપિયા. ભગવાનની જાન લઈને આવવાનો ચડાવો 15,000 રૂપિયા એક વાર, 15,000 રૂપિયા બે વાર, 15,000 રૂપિયા અઢી વાર, 15,000 રૂપિયા 2.75 વાર, 15,000 રૂપિયા ત્રણ વાર. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
ભાઈ એ સૌભાગ્યશાળી વ્યક્તિનું નામ આપજો કે જેને ક્યારે ભગવાન દીકરો બનશે અને એ દીકરાની જાન ભગવાનની જાન લઈ અને અહીં આવવાનું રહેશે. ભાઈ આજે આગળ એક આસોપાલવનું કે આંબાનું તોરણ બંધાવજો, ત્યાં ભગવાનને પોખવામાં આવશે. પણ પોખશે કોણ? હસ્તમેળાપ કોણ કરાવશે? તો કન્યાના માતા પિતા હસ્તમેળાપ કરાવે ને, તો રૂક્ષ્મણીજીના માતા પિતા બનવાનો ચઢાવો. જો કોઈની ઈચ્છા હોય અને વર પક્ષ જેટલે છે એટલું બોલી જવું હોય તો પછી આપણે સમય બગાડીએ નહીં. હે, જેટલે વર પક્ષ છે એટલે કન્યા પક્ષ આવી જાય. તો કૃષ્ણ કનૈયા લાલ કી. જો કોઈની ઈચ્છા હોય કે ભાઈ આપણે અહીં આવ્યા છીએ જગન્નાથપુરીમાં અને ભગવાનને કન્યાદાન કરવું છે, તો આવો સરળ અને સીધો રસ્તો લઈ લઈએ.
ભરતભાઈ નામ મોકલજો બાબા.
લખ્યું છે
ભગવાનને કન્યાદાન કરવાનો ચડાવો 3100 રૂપિયા, 4100 રૂપિયા. ભગવાન પોતાના જમાઈ થાય. આજ સુધી બધા જમાઈ બધાને નડતા આવ્યા છે, પણ ભગવાન એક એવા જમાઈ છે ને, આજ સુધી કોઈને નડ્યા નથી.
નથી.
અને ભગવાન આપણા જમાઈ થાય એનાથી બીજો આનંદ કયો કહેવાય? 4100 રૂપિયા. ભગવાનને કન્યાદાન કરવાનો ચડાવો 4100 રૂપિયા. 4100 રૂપિયા એક વાર. 5000 રૂપિયા ભગવાન. હા, 11,000 રૂપિયા. વાહ ભાઈ વાહ, જય હો. આવી પવિત્ર જગન્નાથપુરી નગરીમાં ભગવાન જગન્નાથ આપણે ત્યાં કનૈયો લગ્ન માટે પધારશે અને એ કનૈયાને આપણે કન્યાદાન કરવાનું છે. અને પછી પેલું પાછું ગવાશે, વર કન્યા જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે. તો વાહ ભાઈ વાહ, આ વખતે મારા મહાદેવના ભક્તોએ બહુ આનંદ લીધો છે. ડોક્ટર હીરાગીરી માધવગીરી ગોસ્વામી ખરણા, હાલ ગાંધીનગર. રૂમ નંબર કયો છે? હા, 216. 216માંથી ભગવાનની જાન આવશે. એટલે હું અહીંથી કહું કે જાનમાં જાઓ એટલે જેટલા લોકોને જાનમાં જવાનો આનંદ હોય એટલા લોકોએ 216 નંબરના રૂમે પહોંચવાનો અને ત્યાંથી ભગવાનની જાન લિફ્ટમાં બેહીને નહીં લાવવાની,
બીજો હા, પગથિયા ચડી વચ્ચેલો માળસ છે ને બીજો, એટલે
પગથિયા ચડીને લાવવાની રહેશે.
વચલો માળ આવ્યો.
ભાઈ કેટલું હતું રૂક્ષ્મણીજીનું?
11,000
11,000 રૂપિયા. લ્યો ભાઈ, આ નામ ત્યાં લખાવી દેજો, હીરાગીરી માધવગીરી ગોસ્વામી.
લખી લીધું.
આમાં પત્નીનું નામ લખતા હોય તો જરા, શું નામ છે બેનનું? ભીખીબેન, તમારે વરમાં બનવાનું છે. હા, એટલે મોડિયો મૂકી નામણ દીવડો લેવાનો અને નામણ દીવડો લઈ અને હંગાથે બીજું કોણ, એક લુણાળી બનાવજો પાછળ.
બોલાવ્યું છે બોલાવ્યું
ભગવાન અમે લાવશું લુણાળી, ભગવાનને નીંદર ના આવે ને એટલે આમ લૂણ ખખડાય ખખડાય કરે તો સરસ મજાનો આનંદ આવશે. 11,000 રૂપિયા.
આજે પણ
આજે રાત્રે આપણે એક બીજું કાર્ય પણ કરવાનું છે, પહેરામણી થશે અને એ પછી
એક જ હતો, એક કપલ હતો, કપલ હતો તો બે છોકરીઓ હતી.
આમાં જે લોકોએ દાન આપ્યું છે એ લોકોની તો એવી કોઈ માંગણી નથી કે ભાઈ સન્માન થાય, પણ એક પ્રોટોકોલ કહેવાય, એમનું માન વધારવું છે, એમને આશીર્વાદ આપવા છે, તો એ ક્રમ પણ આપણે આજે સાંજે કરવાના છીએ. તો બધાએ પેલો શરબત પીધો હશે ને પછી આઈસ્ક્રીમ ને એવું ખાશું, એટલે સાંજે જમવાનું મોડું થાય તો ચિંતા કરતા નહીં. ભગવાનને કન્યાદાન કરવાનો ચડાવો 11,000 રૂપિયા એક વાર, 11,000 રૂપિયા બે વાર, 11,000 રૂપિયા અઢી વાર,
ઈશ્વરભાઈ
2.75 વાર, ત્રણ વાર. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
ભાઈ વિષ્ણુભાઈ ઈશ્વરભાઈ પટેલ કાંસાવાળા, બહુ સરસ.
કાંસા
એમના હૃદયમાં એક ભાવ હતો, જ્યારથી એમણે આ કથામાં નામ લખાવ્યું ત્યારથી કહેતા હતા મને કે કિરીટભાઈ એક સેવા તો કરવી જ છે, એક સેવા તો કરવી જ છે. મેં એક બે વખત એમને પૂછ્યું હતું એ ખરા, કેવી રીતે સેવા કરવી છે? તો કે કનૈયો કરાવે એવી રીતે. એટલે કનૈયાએ એમને કન્યાદાન કરવાનો લાભ આપ્યો છે. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
તો પાત્રો અમારા વિજયભાઈ તૈયાર કરશે. કયો નંબર છે આપણે, રૂમ નંબર?
300 ને
હા ભાઈ વિષ્ણુભાઈ ઉભા થાવ જરા.
હા બોલાવો તો એને ઘરવાળાને બોલાવો.
હા, વિષ્ણુભાઈના પત્ની કે હા થાવ ઉભા. અમારા વિષ્ણુભાઈ આનંદના ગરબાનો કાર્યક્રમ કરતા હો, અને આપણી કથામાં પહેલી વાર આવ્યા છે. ચડાસના ગ્રુપમાં પહેલી વાર આવ્યા છે. આમ મારી સાથે પૂર્વે એક બે વખત હરિદ્વાર આવ્યા હતા, કાશી આવ્યા હતા અને રામેશ્વર આવ્યા હતા.
રામેશ્વર.
અને આ કથામાં આપણા ગ્રુપમાં પહેલી વાર જોડાણા છે. પોતે વિસનગર કાંસાના છે, એકલા નથી આવ્યા, પતિ પત્ની દીકરો દીકરાની વહુ અને એનોય દીકરો, હે, એટલે આખો પરિવાર સાથે આવ્યો છે. તો કન્યા પધરાવ સાવધાન કહેવાય ને, ત્યારે 306 નંબરમાંથી આપણે રૂક્ષ્મણીજીને પધરાવવાના રહેશે. આવો આજની કથાને વિરામ આપીએ અને ફરી પાછા 3:30 વાગે મળીશું. હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા
એ રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામચંદ્ર ભગવાન કી જય.
કી જય,
કૃષ્ણ કનૈયાલ સદગુરુ દેવ કી જય.
કી જય.
ઓમ નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ હર. ભાઈ, આયોજક મિત્રો તરફથી એક સૂચના છે કે જે ભક્તોએ પૂરેપૂરું પેમેન્ટ જમા ન કરાવ્યું હોય એ જમ્યા પછી 116 નંબરના રૂમમાં જે બાકીનું જે કાંઈ પેમેન્ટ હોય એ ત્યાં આવીને આપી જવા માટે વિનંતી છે. કારણ કે આવતીકાલે આપણી કથાનો છેલ્લો દિવસ છે. આવતીકાલે આપણે બરાબર 12 12:30 કથાનો વિરામ થશે, બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાશે, સન્માન થશે અને પછી આપણે પોથીજી કિરીટભાઈના રૂમમાં પધરાવી અને પછી આપણે જમ્યા પછી જે લોકોએ 20 તારીખે જવાનું છે એ લોકો 4 વાગ્યા સુધીમાં રેલવે સ્ટેશને પહોંચશે અને બાકીના જે લોકોએ 21 તારીખે જવાનું છે એ લોકો 21 તારીખે નીકળવાનો પ્રયત્ન કરશે. તો જે લોકોને પેમેન્ટ બાકી હોય એ ભક્તો આજે 116 નંબરની રૂમમાં જઈ અને પેમેન્ટ આપવા વિનંતી છે. જય શ્રી કૃષ્ણ.
અમારું મન રાધે શ્રી રાધે શ્રી રાધે, અમારું મન રાધે શ્રી રાધે શ્રી રાધે. પરમ ધન રાધે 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 રાધે, પરમ ધન રાધે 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 રાધે. અમારું મન રાધે શ્રી રાધે શ્રી રાધે, પરમ ધન રાધે શ્રી રાધે શ્રી રાધે. અમારો મન રાધે શ્રી રાધે શ્રી રાધે, પરમ ધન રાધે શ્રી રાધે શ્રી રાધે.
પરમ ધન રાધે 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 રાધે, પરમ ધન રાધે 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 રાધે, અમારો મન રાધે શ્રી રાધે શ્રી રાધે, પરમ ધન રાધે શ્રી રાધે શ્રી રાધે.
હલો હલો, કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
જ્યારે અહીંથી જાહેરાત કરવામાં આવે ત્યારે.